સાસુ છે ને અકસ્માતમાં કોમામાં વ્યાઈ ગયા બાપુ, 2.25 વરસ ખાટલામાં ને ખાટલામાં પડ્યા હતા. એની ત્રણ વહુ હતી ને બાપુ, ત્રણેય વહુ તમે જુઓ ને, હું તો એમ કહું કે આ હીરો હીરા કહેવાય બાપુ ત્રણેય. એના મા બાપે બાપુ સંસ્કારનો ઢગલો કરી દીધો કે 8-8 કલાકના ત્રણેય વહુએ વારા કરેલા 2.25 વરસ સુધી બાપુ એક ડાઘ નથી પડવા દીધો એની હાહુને. હગી હગી પોતાની દીકરી હોય ને તોય કંટાળી જાય. તમે વિચાર કરો, ત્રણેય નોખા નોખા ગામની નોખા નોખા માવતરની દીકરીઓ, પણ બાપુ તમે જુઓ સંસ્કાર બજારમાં મળે છે. અમારે દાખલા દેવા પડે છે. આવું જોયું હોય ને તમારે દાખલા દેવા, પણ બાપુ એના સંતાનો એ તો વયા ગયા એના માર્ગે, પણ એના સંતાનો બાપુ આ જોવો ને લાખો રૂપિયાની કમાણી કરે છે બાપુ. એ ડોશીના આશીર્વાદ બાપુ એમને ફળી ગયા. રામ એમ કરવું વાવવું પડે, વાયવા વગર ન ઉગે. વાવવું કઈ નથી ને પછી ગયા કેમ કાંટા ઉગી ગયા? પણ આ બાવળિયા વાવ્યા તો કાંટા જ ઉગે ને આમાં આંબા ઉગે. વાવ્યું શું એ તમને ખબર નથી. કહેવાનો મારો મિનિંગ એ છે બાપુ, સમયની હારે હાલો, મોજ આવશે, બાકી કાંઈ કરવાની જરૂર નથી. અત્યારે તમે જુઓ તો દુનિયા એક તમારે કલકત્તા જઈને આવવું હોય તો તમે હાજે વી આવો એવી દુનિયા. આ વગર દોરડે વાતો થાય, હિલોળા કરે એવું, વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોરડે, શું ઘટે છે? પણ જ્યાં જાવ ત્યાં બધા રોવે જ છે. એક ભાઈ જાય કે છૂટા ખૂટી રહ્યા, ધાબુ ભરવું હતું. બીજા ભાઈ જાય કે ડોબું વિયાણું દોવા નથી દેતું. બીજા ભાઈ જાય કે છોકરાને વહુ વેવાઈ તેડી ગયા, મોકલતા નથી. બીજા ભાઈ જાય કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા, જામીન ચડતા નથી. આપણે તો આખી દુનિયા હરી રોવે છે, આપણે ક્યાં રોવું? હરીને મેળવવા બાપુ એ તો નરસિંહ રોવે, મીરા રોવે, દાસી જીવન રોવે કે એ મારા નાથ, જો અમને તારો આભા ન થાય તો માણાનો અવતાર ફોગટ ભયો જોરા. એટલા માટે એક ધરતીકપની વાત કરીને પછી મારી વાણીને વિરામ આપું. ધરતીકપ આવ્યો ને, હા જય માતાજી. ધરતીકપ એક અમારે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાનું ટીકર ગામ, ત્યાંનો એક અમારો રબારી ભગત હતો. આજે આ દુનિયામાં છે નહીં, પણ ભજનની દુનિયાનો બાપુ બાદશાહ કહેવાય. એને આ ધરતીકપની વાત લખી છે કે ધરતીકપ ક્યારે આવ્યો હતો, કઈ તારીખ હતી, કયો વાર હતો, કેટલી તીવ્રતાનો આંચકો હતો, ક્યાંથી ક્યાં હાલ્યો, એનો લાવારસ ક્યાં નીકળ્યો ને કેટલા ગામડા આવરી લીધા, એની યાદી તમને કરાવું. ભીખાભાઈ રબારી અમારે ટીકર ગામનો, એને આ ધરતીકપની વાત લખેલી કે ક્યારે આવ્યો હતો કે 26મી જાન્યુઆરી 2001ની સાલ, તેથી હતો શુક્રવાર, સવારના 8:46 ધરતીને આંચકો લાગ્યો. એનો આંચકો હતો 6.9 પ્રિન્ટા ધરાવતો આંચકો હતો. એનો લાવારસ ક્યાં નીકળ્યો?
કચ્છમાં ભુજથી ઈશાનની દિશા ઉપર 20 કિલોમીટર છેટે ધરતી તોડીને લાવારસ નીકળ્યો અને ત્યાંથી બાપુ ધરતીકપનો આંચકો હાલ્યો. એ ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા એની તમને યાદી કરાવું કે ત્યાંથી હાલ્યો કે પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજને લીધો ભરડો, અંજારને આંટો ભરી ખીડોએ નાખ્યું ખખડાવી, ભચાઉને કર્યું ભાંગીને ભૂકો, રાપરને રમઢોળતો સામખિયાળી નોરવા દીધી શાન કે ભાન, કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. ત્યાંથી ઉભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર, જામનગર માથે ઉડાડ્યા, જામનગરને જડી બોલાવતો હાલારનો પકડ્યો હાથ બહુ ધૂણાવી બારાડી જુનાગઢિયા લીધા ઝપટમાં, ડોલાવ્યો દક્ષિણનો દરિયો ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યું ઓલોવી, નો રવા દીધી શાન કે ભાન, કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. વાપી વલભીપુરમાંથી વસુડો ગોહિલવાડમાં ગુજાણો, પોણા ભાગનું લીધું પાલીતાણા બજરંગ બાપાની મેરથી બગદાણાથી બારો હાલ્યો, કાઠિયાવાડ કમકમાવતો રાજકોટમાં રેલાણો, 8 નંબર રોડે અથડાણો, ચોટીલા હોરો થઈ સાયલાને કરી શાન, લીમડીને મારતો ગયો લપાટ, ધોળકા ધંધુકા ધ્રુજાવતો ભરૂચના ઉડાડ્યા ભમરા, સુરતને કરી શાન, વાપીને નો રવા દીધી શાન કે ભાન, કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. વાપીમાંથી વસુડો અમેરિકા જતા હળાથી પાછો પરવડ્યો પાકિસ્તાનમાં કરાચીના ઉડાડ્યા કાગડા, દિવાડાની ડોલાવતો વળતો વળ્યો અડધું લીધો અમદાવાદ, સાણંદ સોસરો થઈ લખતરને લગ ભગાવતો વઢવાણના પાડ્યા વાટ, જોર કરી જોરાવનગર માથે મનાણો, રતનપરને રમઢોળતો સુરનગરને નો રવા દીધી શાન કે ભાન, દુધરેના દેવળે દેખાણો ઝાલાવાડ માથે ઝકડ બોલાવતો ધાંગધ્રાને ધ્રુજાવતો હળવદ નાખ્યું હલબલાવી રણની ટીકરને ટાળતો સરા સોસરો થઈ દુધઈના દેવળે દર્શન કરતો ખાટડીને ખખડાવતો મૂળીમાં જે મલકાણો ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું ટીખળ ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા ભણે ભીખોર બારી આવું કેમ કર્યું કીર્તર. આવો બાપુ ધરતી કપ આવ્યો ને હવારમાં તમે જોવો તો ગાયોને રજકોર સાહટિયાની બાપુ પથારીઓ કરી નાખી ઝાપે. આપણને એમ થાય કે આહા, મને તો એમ થાય કે 100 100 મહિને ચારેક ચારેક આંટો મારતો રહે તો બધા હેમ્પીને રે. અરે હા, નહોતો હમારો. એટલે સંતોની બાપુ ભૂમિ છે આપણી કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્ર છે ને, કાયા જેની કુબડી પડશે ને જેના પ્રાણ સંતને સુરા નીપજાવતી હુરઠ રતનની ખાણ. તમે જો અત્યારે મેં હમણાં ગુરુ અને શિષ્યની વાત કરી. હવે જો આપણે બહુ ગુરુને આપણે બહુ દબાવવા જાવી ને તોય ડખા થાય એવું છે. દેવાયત પંડિતને 750 સેવક હતા. પરીક્ષા કરીને 4 વાગ્યા હાલો હુરો વણવીને ઢોંગો 4 જ વાગ્યા. હવે અત્યારે પરીક્ષા કરો તો કઈ વધે.
તરત જ કે બાપુ હેલો કંઠી, અમારથી નહીં મેળ પડે. 750 સેવક લઈ અને દેવલ દેને બાપુ એક નાનો એક દેવાયત પંડિતનો એક નાનો એવો ટૂંકો કહીને પછી મારી વાણીને વિરામ આપું. દેવલ દેને ગોતવા માટે 750 સેવક લઈને રથ લઈ અને નીકળ્યા અને મજેવડીના પાથરમાં નીકળ્યા અને બાપુ ઢાળ ચડતા ધરો ભાંગ્યો અને સેવકોને કીધું કે ગામમાં જઈ અને આ ધરાને હંધાઈ આવો. અને અહીંયા બાપુ દેવ તણખીની કોડ લુહારની એ દેવ તણખી પાસે જઈને કીધું કે અમારા રથનો ધરો છે અને હાથી દ્યો. તેથી દેવ તણખી ના પડે કે આજ અગિયારસ છે, અગિયારસ નો મારે અગતો છે, આજ હું કોડ માંડું નહીં. એ કે પણ દેવાયત પંડિત નો રથ છે, 750 સેવક ભેળા છે. એ કે જે હોય તો દેવાયત પંડિતને બોલાવો, એ ઘણ ઉપાડશે તો હાથી દો. દેવાયત પંડિતને બોલાવ્યા. એ કે તમે ઘણ ઉપાડશો? એ કે હા. એ ધરાને ધખાવા મૂક્યો, લાલ સોળ જેવા બે ઠેબા થયા ને પછી આમ એરણ ઉપર બે ઠેબા મૂક્યા ને કીધું કે મારો ઘા. એક ઘા માર્યો અને એરણ પાતાળમાં વહી ગઈ. અને બાપુ દેવ તણખીએ પગ લાંબો કરીને ઘોંટી માથે બાપુ બે છેડા કરીને કીધું કે મારો મારો મારો. એ બાપુ 15 20 કે 25 50 જે ઘા મારવા એ મારી અને ઘણ હંધાઈ, ધરો હંધાઈ ગયો. પણ દેવાયત પંડિતના હાથમાંથી ઘણ પડી ગયો કે આ મહાપુરુષ કોણ છે? એ કે આપ કોણ છો? એ કે હું તો આ ગામનો લુહાર છું, લોઢા ટીપું છું. એ કે પણ આ પગની ઘોટી ઉપર તમે આ ઘણના ઘા અને હળગતો ધરો મૂકી અને હાંધ્યું. હું દેવાયત પંડિત, 750 સેવક છે, દેવલદેને ગોતવા જાઉં છું અને તમે મને કહો છો કે હું લુહાર છું, તમે કોણ છો? એ કે એ બધી વાત પછી, પણ તમે કિન પા જાઓ છો? એ કે હું દેવલદેને ગોતવા જાઉં છું. તો કે સરનામું છે? એ કે સરનામું જ નથી. તો કે દેવલદેને લાયા તારે તમને દેવલે કીધું તું કાંઈ? તો કે હા. કે શું કીધું તું? એ કે શંકા પડશે તેથી હું તમારી નહીં હોય. તો કે શંકા પડી હતી? તો કે હા. તો કે હવે હું નીકળ્યા છો ગોતવા? વિચાર કરો બાપુ, દેવ આજની વાતો કરી દેવાયત પંડિતે કે આવો સમય આવશે. આજની વાતો હજારો વર્ષ પહેલા બાપુ દેવાયત પંડિત બોલીને ગયો, ધરતી ઉપર હેમર હાલશે, હુના નગર મોજા લક્ષ્મી લૂંટાહે, લોકો તણી નહીં થાય રાડ ફરિયાદ, કાંઈક વાતો કરી. એવો સિદ્ધ પુરુષ બાપુ દેવ તણખીને જવાબ નો આપી તો દેવ તણખીનો ઇતિહાસ કેવડો હશે? અરે કાંઈક બાપુ ઇતિહાસ આપણી ધરતી ઉપર બાપુ સંતોના ધરબાઈને પીડ્યા છે, કોઈ બહાર નથી લાવતું. અને ઈ બાપુ દેવ તણખીના ઘરેથી જ બાપુ દેવલદેને કાઢ્યા હતા. ઈ કે આર્ય ઈ દેવલદે. તમે વિચાર કરો આ ભેગું કોને કર્યું? અહીંયા જ ઈ જ ગામના પાદરમાં રથનો ધરો ભાંગે અને આના અહીંયા જ આ રથનો ધરો હંધાવા આવે અને અહીંયા જ આ દેવાયત પંડિતને આવવું પડે અને અહીંયા જ આ દેવલ દેવ, આ બધું ભેગું કોને કર્યું?
આ સમજવું બાપુ અટપટું છે. કહેવાનો મારો મિનિંગ, જેથી સમય આવશે ને તેથી મારો નાથ ભેગું કરી દે. કારણ કે હું ખટારો શીખ્યો ને, અમારા રસ્તામાં જ આજ વાત થઈ હતી. ખટારો હું શીખ્યો તો મારે એસટીમાં જવાનું, એસટી હાટું થઈને શીખ્યો હતો. મને ડ્રાઇવિંગનો શોખ હતો, એટલે મેં કીધું ખટારો શીખી એસટી અહીંયા તો કોઈ શીખડાવે નહીં, ખટારો શીખીને પછી એસટીમાં જવું. મારા ભેગા કંડક્ટરો જે હતા ને એ બાપુ અત્યારે સર્વિસમાં એસટીની સર્વિસ પૂરી કરી રિટાયર થઈ ગયા, મને એસટી ન લઈ જાય. એટલે હું તો ગાળ્યું દેતો હતો એસટી વાળાને કે મારા દીકરો, મારે દારૂનું લખણ નથી, મારો કોઈ અકસ્માત નથી ને મારે કોઈ ડૉક્ટરીમાં મારા શરીરમાં કોઈ તકલીફ નથી, અને આ મારા દીકરા મેં કહ્યું મને ન લઈ જાય તો એસટીને ખોટ છે. પણ એ તો અત્યારે ખબર પડે કે આ ભજન ગાવા હાટું થઈને તને એસટી ન જવા દીધો. એ મારા નાથે કંઈક નક્કી કર્યું હોય છે ને. કહેવાનો મારો મિનિંગ એ છે કે આ બધાની હારે કંઈક મારે આ બેહવાનો નાતો હોય છે. આ બાપા, એ બાપાના આત્માની હારે કંઈક અમારા આત્માના કંઈક શેડા હશે બાપુ, એની વાંહે અમારે 5 ગાણા ગાવાનો મોકો મળ્યો, એ બદલ ખૂબ ખૂબ આભાર. બધા શાંતિથી સાંભળો બદલ બધાનો આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ.